Kutch માં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીના કારણે લોકો થીજી ગયા છે, પરંતુ આવી ઠંડીમાં સ્વાસ્થ્યને તંદુરસ્ત બનાવવા માટે કચ્છના પ્રખ્યાત અડદિયાની માંગ વધી રહી છે. કોરોના વચ્ચે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ અડદિયા ઉપયોગી છે.
દિવાળીનો તહેવાર સમાપ્ત થાય એટલે કચ્છમાં મીઠાઈના વેપારીઓ અડદિયા બનાવવાની શરૂઆત કરે છે. હાલના ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કચ્છમાં કડકડતી ઠંડી પડતી હોય છે, જેને કારણે અડદિયાની માંગ વધી છે. તો અડદની દાળ, ડ્રાયફ્રૂટ્સ, શુદ્ધ ઘી તેમજ શિયાળામાં શરીરને ગરમ રાખતા વાસણમાંથી અડદિયા બનાવાય છે. તો અડદિયા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અડદિયા જોઈને મોઢામાં પાણી આવી જ જાય છે, જેમાં કોઈ જ શંકા નથી.
અડદિયાની ગરાકી બહુ સારી છે અત્યારે અને અડદિયાની સિઝન ચાલુ છે. જેમ કે ઠંડી પડે એટલે અડદિયાનું જે અમે મિશ્રણ કરીએ છીએ કે જે ગરમ મસાલા છે, અડદની દાળ છે, ડ્રાયફ્રૂટ છે અને શિયાળાનો રિસ્પોન્સ બહુ સારો છે. અડદિયા અને ગુંદર પાક બંને વસ્તુમાં બહુ સારો છે. ગયા વર્ષે અને ભાવ વર્ષેમાં અત્યારે સમજી લો ને તમે કે એંસી એક રૂપિયા જેવું વધારો છે, બરોબર. પણ એ બધી વસ્તુના જે દાળ છે, ઘી છે, ડ્રાયફ્રૂટ છે, બધો થોડો થોડો ભાવ વધારો આવ્યો છે, એના હિસાબે આવેલું છે અમારે.
કચ્છમાં વેચાતા અડદિયા એક કિલોના ભાવ ચારસોથી લઈને આઠસો સુધીના છે. તો કોરોના મહામારીની વચ્ચે પણ અડદિયાની માંગ જળવાયેલી છે. ભુજ, અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, નલિયા તથા દયાપરની બજારમાં આવેલી મીઠાઈઓની દુકાનમાં અડદિયા મળે છે, જે અડદિયા કચ્છ નહીં પરંતુ સમગ્ર ભારતમાં પહોંચે છે. વિદેશમાં વસતા કચ્છના લોકો પણ અચૂક અડદિયા મંગાવે છે અને સામાજિક સંસ્થાઓ તથા જ્ઞાતિઓ મંડળો પણ અડદિયા બનાવીને વેચતા હોય છે.
અડદિયા તો દિવાળી ચાલ પૂરી થાય અને અડદિયા ચાલુ થઈ જાય છે. ને આપણે અહીંયા કચ્છમાં જે વિષમ પરિસ્થિતિ છે ઠંડીની, એના માટે અડદિયા બહુ પૌષ્ટિક અને શરીરને એના માટે તંદુરસ્તી માટે બહુ સારા છે. કારણ કે અડદિયામાં અડદની દાળ, તમે વસાણું, તમે ગુંદ અને અન્ય બીજા વસાણાઓ જે હોય છે એના પ્રમાણમાં અડદિયા બહુ સારા અને ખાવા માટે બહુ ઉપયોગી રહે છે.
ક્વોલિટી એવી ને એવી જ લાગે છે, પણ ભાવમાં ઘણો વધારો થઈ ગયો છે, એટલે થોડોક ખાવામાં થોડોક ફરક પડી ગયો છે પહેલાં કરતાં. પહેલાં અડદિયા સસ્તા લાગતા હતા, અત્યારે સો રૂપિયાથી ભાવ વધારે વધી ગયો એવો લાગે છે. શિયાળામાં ગુંદ, અડદિયા, ગુંદર પાક, સાલમ પાક એ વધારે ભાવે છે. શક્તિ માટે સારા હોય છે, એટલે અડદિયાનો ઉપયોગ વધારે કરીએ છીએ અહીંયા.
હાલમાં રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પ્રવાસીઓ પણ અડદિયા લઈ જાય છે. તો અડદિયા બનાવવામાં અડદની દાળ, ઘી, ગુંદર, કાટલું, સૂંઠ, કાજુ તથા બદામ સહિતના આરોગ્યપ્રદ વસ્તુઓનો ઉપયોગ થાય છે, જે ખાતા જ શરીરમાં ગરમાવો આવે છે અને ઠંડીમાં તો અચૂક અડદિયા ખાવા જોઈએ તેવું તબીબોનું પણ કહેવું છે. Paresh Rajgor, Nirmana News, Kutch.